નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે યુરિયાના બદલે અત્યારે જે nano urea પ્લસ એટલે જે પ્રવાહી ફોર્મમાં આવી ગયું છે એની અંદર એની સંપૂર્ણ માહિતી, જે બેઝિક માહિતી છે એ મેળવવાના છીએ, એના ફાયદા અને લાભો વિશેની વાત કરવાના છીએ અને કયા પાકમાં કઈ અવસ્થાએ જેનો છંટકાવ કરવો એનો યોગ્ય સમયગાળો અને એના માપ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. Nano urea plus પ્રવાહી. Nano urea પ્લસ પ્રવાહી એ પાકની નાઇટ્રોજનની જરૂરિયાતને પહોંચી વળવા માટે નાઇટ્રોજનની ઊંચી સાંદ્રતા એટલે કે 20% નાઇટ્રોજન સાથે આગામી પેઢીનું અદ્યતન nano urea છે. Nano urea પ્લસ એ સ્વદેશી અને બિન સબસિડીવાળું ખાતર છે. નેનો યુરિયા પ્લસની ચોકસાઈ અને લક્ષિત ઉપયોગ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના પાકની નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરી શકે છે. પાકની વૃદ્ધિના નિર્ણાયક તબક્કામાં પાન ઉપર સ્પ્રે તરીકે નેનો યુરિયા પ્લસનો ઉપયોગ ટોપ ડ્રેસ્ડ યુરિયાના ઉપયોગથી 50% સુધી ઘટાડી શકે છે. Nano urea પ્લસ તેનો કદ લેસ દેન 100 નેનોમીટર અને નાઇટ્રોજનના વધુ લોડિંગને કારણે સપાટીના વિસ્તારની માપની દ્રષ્ટિએ વધુ ફાયદા ધરાવે છે. તે સ્ટોમેટા અને પાંદડા એટલે કે હવાઈ ભાગોના અન્ય છિદ્રો દ્વારા સરળતાથી પ્રવેશ કરે છે અને પાકને વધુ નાઇટ્રોજન પહોંચાડે છે. નેનો યુરિયા પ્લસમાં નાઇટ્રોજનના નાના ક્લસ્ટરો બાયોપોલિમર્સ અને અન્ય એક્સિપિયન્ટ્સ સાથે કાર્યરત છે. તેની વધુ સારી પ્રચાર ક્ષમતા અને એસિમિલેશન વધુ હરિતદ્રવ્યો, પ્રકાશસંશ્લેષણ કાર્યક્ષમતા, ઉન્નત ગુણવત્તા અને પાકની સારી ઉપજ તરફ દોરી જાય છે. Nano urea પ્લસ ને amino acid, sulphur, magnesium, boron, manganese વગેરેથી સમૃદ્ધ બનાવવામાં આવ્યું છે, જેથી પાકને વધારાનો લાભ મળે. હવે એના ફાયદા અને લાભો વિશેની જો વાત કરીએ તો nano urea પ્લસ એ તમામ પાકોમાં માટે ઉપલબ્ધ જે નાઇટ્રોજનનો કાર્યક્ષમ સ્ત્રોત છે તેનો ઉપયોગ ઊભા પાકમાં નાઇટ્રોજનની ઉણપને સુધારે છે અને બીજી જે તે હરિતદ્રવ્યોનો ચાર્જ ઉપજ વધારનારા અને પાકને અનુકૂળ આબોહવા પર કામ કરે છે. ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વોના ઉપયોગ અને ઉપલબ્ધતામાં વધારો કરે છે. શ્રેષ્ઠ ક્ષેત્રની પરિસ્થિતિઓમાં પોષક તત્વોના ઉપયોગની કાર્યક્ષમતા 90%થી વધુ છે. તે પરંપરાગત યુરિયા કરતાં ખેડૂતો માટે આર્થિક રીતે સસ્તું પડે છે. રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગના કારણે થતા જમીન, હવા અને પાણીના પ્રદૂષણને ઘટાડે છે. જૈવ સલામત અને પર્યાવરણને અનુકૂળ ઓછા અવશેષોવાળી લીલી ખેતી માટે યોગ્ય છે અને આર્થિક રીતે સ્ટોરેજ, વેરહાઉસિંગ અને ટ્રાન્સપોર્ટેશનમાં પણ સરળ રહે છે.
છંટકાવ કરવા માટેનો સમયગાળો. તો ખેડૂત મિત્રો, અલગ અલગ પાક મુજબ જે પાકના પ્રકાર મુજબ છે, અનાજ હોય તો એની અંદર પ્રથમ છંટકાવ, દ્વિતીય છંટકાવ અને ત્રીજો છંટકાવ કયા સમયે કરવો એની અંદર જે માહિતી આપેલી છે. અહીં અમુક ડીએજી અને ડીએટી છે. એની ડીએજી એટલે કે ડે આફ્ટર જર્મિનેશન એટલે અંકુરણ પછીના દિવસો અને ડીએટી એટલે કે ડે આફ્ટર ટ્રાન્સપ્લાન્ટિંગ એટલે કે જે આપણે ફેરરોપણી કરી હોય છે એના દિવસ મુજબ ગણવાનું રહે છે. તો કઠોળ પાક હોય, ચણા, તુવેર, તો એનો પહેલો છંટકાવ ક્યારે કરવો, દ્વિતીય છંટકાવ ક્યારે કરવો. ત્યારબાદ તેલીબિયા વર્ગનો પાક હોય, સરસવ, મગફળી, સોયાબીન, સૂર્યમુખી, તો 30થી 35 દિવસ અંકુરણ થયા બાદ ડીએજી એટલે કે અંકુરણ થયા બાદ, ત્યારબાદ ફૂલ અવસ્થાએ. બીજું શાકભાજી હોય, ડુંગળી, લસણ, વટાણા, કઠોળ, કોબી, ફ્લાવર અને બીજા ફ્લાવર પાક વગેરે, તો એ શાખા અવસ્થાએ, ફૂલ અવસ્થાએ અને જે વધુ જે પાકની ચૂંટણ પછી લાગુ કરી શકો છો. એ રીતે આપણે ત્રણ વાર છંટકાવ કરી શકીએ છીએ. ત્યારબાદ બટાકામાં પહેલો છંટકાવ, બીજો છંટકાવ, ત્યારબાદ કપાસમાં 30થી 35 દિવસ ડીએજી એટલે કે જર્મિનેશન થયા પછી અંકુરણના 30થી 35 દિવસે ફ્લાવરિંગ વખતે અને જે આપણે ઝીંડવા બેસવાની અવસ્થાએ અને શેરડીની અંદર વહેલી ફૂટ અવસ્થાએ, મોડી ફૂટ અવસ્થાએ અને જે ગ્રાન્ટ ગ્રોથ સ્ટેજ છે તે વખતે અને ફળ અને ફૂલોના પાકમાં નાઇટ્રોજનની જરૂરિયાતને આધારે 1થી 3 સ્પ્રે કરો. ફૂલોની અવસ્થા પહેલાં, ફળની રચના, પ્રારંભિક તબક્કામાં. અને માપની વાત કરીએ તો 2થી 4 ml પ્રતિ લીટર પ્રમાણે તમે એનો છંટકાવ કરી શકો છો. જો આપણે જે નેપસેક સ્પ્રેયર હોય છે, જે 15થી 16 લીટરની ટાંકી હોય તો 2થી 3 ઢાંકણ, એટલે કે એક ઢાંકણ જેનું હોય છે એ 25 mlનું હોય છે, એટલે કે 50થી લઈને 75 ml સુધી એમાં નાખી શકો. ત્યારબાદ પાવર સ્પ્રેયર આવે છે, તે એની અંદર 20થી 25 લીટરની ટાંકી હોય છે, એટલા માટે તેની અંદર 75થી 100 ml નાખવાનું રહે છે. ત્યારબાદ જો ડ્રોનથી છંટકાવ કરતા હોય તો 10થી 20 લીટરની માપની જો ટાંકી હોય તો 250થી 500 મિલી જે જથ્થો છે એ એક એકરના પાક વિસ્તારને આવરી લે છે. અને ખેડૂત મિત્રો, બીજી હવે જો વાત કરીએ તો આપણે જે nano urea પ્લસ છે એ પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધારે છે. પરંપરાગત જે યુરિયા છે એની કરતાં સસ્તું છે. જમીન, હવા અને પાણીને પ્રદૂષણ ઘટાડે છે. જીવાત અને રોગને ઉપદ્રવને ઘટાડે છે. જૈવ સલામત અને પર્યાવરણ માટે મૈત્રીપૂર્ણ છે અને સંગ્રહ અને પરિવહનમાં પણ સરળ રહે છે. અને ખેડૂત મિત્રો, નેક્સ્ટ વિડીયો આપણે જે બનાવવાના છીએ એ nano urea છે, એ જ રીતનું અત્યારે જે nanodap છે એની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો વિડીયો જો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.